ગુજરાતમાં રોજે રોજ દારૂ સિવાયના નશા માટેના પદાર્થો પકડાઈ રહ્યા છે. રોજ ક્યાંક ને ક્યાંક હેરોઇન, ચરસ અને ગાંજો પકડવો સામાન્ય બાબત બની ચૂકી છે, જે બતાવે છે કે ગુજરાતને નશામાં ડૂબાડીને બરબાદ કરવાનું એક વ્યવસ્થિત કાવતરું ચાલી રહ્યું છે. નશાનો આ કારોબાર હવે રાજકોટ જિલ્લાના જેતપુર અને યાત્રાધામ વીરપુર સુધી પહોંચ્યો છે. શું છે આ ઘટના, કોણ કરે છે આ નશાની કારોબારી, જોઈએ આ રિપોર્ટમાં.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં હજી થોડા દિવસ પહેલા હેરોઇન પકડાયું હતું અને હજી તેના સમાચાર જૂના નથી થયા ત્યાં જિલ્લાના વીરપુરમાંથી અને જેતપુરમાંથી એક મોટા જથ્થામાં ગાંજો પકડાયો છે અને જેતપુર ડિવિઝન પોલીસે તપાસ વધુ તેજ કરી છે. રાજકોટ જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બર અને એનું લક્ષીને જિલ્લા પોલીસ અને સ્થાનિક પોલીસ દ્વારા ચેકિંગની ડ્રાઈવ ચાલી રહી છે અને દરમિયાન જિલ્લાના વીરપુર પોલીસના ચેકિંગ દરમિયાન જેતપુરના પીઠડિયા પાસે આવેલ ટોલનાકા પાસે ચેકિંગ કરતા એક ગાડીમાંથી બે કિલોના સો ગ્રામ જેટલો ગાંજોનો જથ્થો પકડી પાડેલો હતો. જેતપુરના પીઠડિયા પાસે આવેલ ટોલનાકા પાસે ચેકિંગ કરતા એક ગાડીમાંથી બે કિલોને સો ગ્રામ જેટલો ગાંજોનો જથ્થો પકડી પાડેલો હતો. વીરપુર પોલીસે સાંજે પીઠડિયા ટોલનાકા પાસેનું વાહન ચેકિંગ કરી રહ્યા હતા ત્યારે જેતપુર બાજુથી આવતી મોટર કારને થોભાવીને તેની તલાશી લેતા પાછળની સીટ પર તીવ્ર વાસવાળી એક પ્લાસ્ટિક કોથળી પડી હોવાથી પોલીસને શંકાસ્પદ લાગતા તરત જ એસપી સાગર બાગમારને જાણ કરાતા તેઓ સ્થળ પર આવી એફએસએલ તેમજ સરકારી પાંચોને બોલાવીને વીરપુર પોલીસ સ્ટેશન ખાતે રિપોર્ટ કરાવતા કારમાંથી મળેલી વનસ્પતિ જન્ય પદાર્થ ગાંજો હોવાનું પુરાવા થતા એફએસએલ તેમજ સરકારી પંચોને બોલાવી વીરપુર પોલીસ સ્ટેશન ખાતે રિપોર્ટ કરવામાં કારમાંથી મળેલી વનસ્પતિ જન્ય પદાર્થ ગાંજો હોવાનું પુરવાર થતા પોલીસે ત્રણેય શખ્સોને ઝડપી પાડ્યા હતા અને આ ત્રણેય ઇસમો ગોંડલના રહેવાસી હતા, જેની નાર્કોટિક્સ એક્ટ હેઠળ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. તેની પૂછપરછમાં ગાંજો જેતપુરના નવાગઢની બળદેવધાર વિસ્તારમાં રહેતો મોહમ્મદ દશા ઉર્ફે બાપુ ઇમરાન દશા ફકીર પાસેથી લીધો હોવાનું જણાવ્યું હતું. જે મુજબ પોલીસે જેતપુરના નવાગઢમાંથી ગુપ ઇમરાનશી ફકીરને પકડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે મોટો મગરમચ્છ અને મોટો ડ્રગ ડીલર તો જેતપુરના નવાગઢનો રહેવાસી એવો મોહમ્મદ શાહ ઉર્ફે બાપુ ઇમરાન શાહ ફકીર છે, જે મોટી માત્રામાં ગાંજો લઈ આવીને નાના નાના ગાંજાના પેડલરોને વેચી અને નાના બાંધણી સુધી પહોંચાડતો રહે છે. જેતપુર ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. આ અંગે કોણ અહીં સુધી પહોંચાડે છે અને કેવી રીતે આવે છે, આની પાછળ કોણ મોટા માથા સંડોવાયેલા છે વગેરે તપાસ ચાલુ કરી છે.
આગામી એકત્રીસ ડિસેમ્બરના અનુસંધાને મહેરબાન એસપી શ્રી રાજકોટ ગ્રામ્ય દ્વારા સઘન વાહન ચેકિંગ કરવાના ઇન્સ્ટ્રક્શન આપવામાં આવેલ છે, જેના લીધે ગઈકાલે સાંજે વીરપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને એના કર્મચારી ત્યાં પીઠડિયા ટોલનાકા ઉપર વાહન ચેકિંગ કરતા હતા, જેમાં એક ગાડીને રોકવામાં આવેલ રોકવામાં આવેલ અને વાહન ચેક કરવામાં આવેલ. એમાં ત્યાં શંકાસ્પદ વસ્તુ મળી આવેલ, જેના પછી આગળની કાર્યવાહી કરીને જાણવા મળેલ કે એમાં ગાંજો છે અને એમાં ટોટલ વીર ત્યાં વીરપુરમાં તે વાહનમાં બે કિલો અને સો ગ્રામ ગાંજો મળી આવેલ, જેમાં ત્યારે ગાડીમાં ત્રણ આરોપી હતા, જે ત્રણે ત્રણના નામ છે રોનક ઉર્ફે રાજા ઈસુફભાઈ પઠાણ, એઝાઝ ઉર્ફે મામુ દિલાવર બલોચ, એઝાઝ ઉર્ફે તેજો મહેમૂદ શાહ.
ત્રણેય ગોંડલના રહેવાસી. અને એને પછી ત્યાં વીરપુર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે.
રિપોર્ટર સુરેશ ભાલિયા, જેતપુર.